હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. અત્યારનો ટાઈમ છે બપોરે બે વાગ્યાનો અને મારી પાછળ જુઓ તમે, કંઈક માથાકૂટ ચાલી રહી છે. ચૂનાના મોટા મોટા કટા પડ્યા છે અને ચૂનો આ ડોલમાં ભરવાનો છે હવે, અને પછી આપણે ગ્રાઉન્ડનું માર્કિંગ કરવાનું છે. બીજી પણ બે ખેલાડી બહેનો આવી ગઈ છે મદદ કરવા માટે. બાકી પંદર જેટલી બહેનો આપણી ત્યાં સાઈડે બેઠી છે. તો હવે આપણે ફટાફટ આજે ગ્રાઉન્ડ દોરવાનું છે. તમને બધાને ખબર જ છે કે આવતીકાલે આપણા આ જ ગ્રાઉન્ડ ઉપર ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓ અંતર્ગત જિલ્લા કક્ષાની બહેનો વિભાગની હોકી ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. તો એની તૈયારી રૂપે આજે આપણે ગ્રાઉન્ડને તૈયાર કરવાનું છે. હજુ મંડપ પણ બંધાવવાનો છે. મંડપ તો કદાચ આવતીકાલે સવારે બંધાશે, પરંતુ આપણે આજે ગ્રાઉન્ડનું માર્કિંગ કરી દેવાનું છે. તો અમારી બધી જ ખેલાડી બહેનો તમે જુઓ, કટાને ઉપાડીને ડોલમાં નાખ્યું છે. હવે ઉપાડીને ત્યાં લઈ જવાનું છે. ચૂનાના કટાનો બહુ વજન છે, લગભગ સાઠ કિલો જેટલો વજન છે. તો બિચારા ઉપાડી કહેતા નથી, પરંતુ આપણે થોડી એમને હેલ્પ કરીએ અને લઈ જઈએ. તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે બહુ કામ કરવાનું છે. મજા આવે તો વિડીયોને લાઇક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોયા પછી તમારા મિત્રો સુધી શેર કરજો. માસ્ક એટલા માટે પહેરી લીધું કે હવે લાઈન ઉપર ચૂનો નાખવાનો છે, તો ચૂનાનો ડસ્ટ ઉડે નહીં એટલે માસ્ક પહેરી લીધું. પરંતુ માસ્ક એકદમ નાનું છે, તો મોઢું ઢાંકવા જાઉં તો નાક ઉઘાડું રહેશે, નાક ઢાંકવા જાઉં તો મોઢું ઉઘાડું રહેશે. અને મારી પાછળ તમે જુઓ, જાનવી દોરી લઈને ઊભી છે. લાઈન ઉપર પહેલાં દોરી મૂકીશું અને પછી ચૂનો નાખીશું. અને દોરી એકદમ અમે આજે નવી લાવ્યા છીએ, નવી ખરીદી કરીને લાવ્યા છીએ દુકાનમાંથી, ગામમાંથી. એને હવે સાચવીને રાખવાની છે. જો દોરી લઈને જાય છે, આ બાજુ પકડીને ઊભી છે. જો સોનુનું કામ છે દોરી પકડી અને લાઈન ઉપર દોરી પકડી રહેવાનું. અને તનિષા અને કિંજલ ને આ બધાનું કામ છે લાઈન ઉપર દોરી ઉપર ચૂનો નાખવાનો. આ એક લાઈન આપણી બની ગઈ છે, આઉટ લાઈન. તમે જુઓ કેટલી સીધી બની છે, એકદમ સ્ટ્રેટ એ સામે સુધી. હવે બેક લાઈન દોરવાનું કામ ચાલુ કર્યું છે. એક એક હરખો નાખજો, એક હરખો જ નાખજો.
કિંજલ લઈને એ કિંજલ સાહેબ પગલે રો.
હાલ નહીં દુખે છે? હા, તો લઈ રાઈટ.
મસ્કી.
જો ગ્રાઉન્ડ દોરવાની કામગીરી વચ્ચેથી છોડી અને પ્રેક્ટિસ ચાલુ કરી છે. એનું કારણ છે કે જો પહેલાં અમે ગ્રાઉન્ડ બનાવ્યું હોત, દોરી લીધું હોત આખું અને વચ્ચે પ્રેક્ટિસ કરી તો ગ્રાઉન્ડ પાછું હતું ને એવું પૂછાઈ જાત. એટલે અમારા બધી પ્લેયરોએ કીધું કે પહેલાં આપણે પ્રેક્ટિસ કરી લઈએ અને પછી છેલ્લે લાસ્ટમાં ઘેર જવાના ટાઈમે દોરીશું ગ્રાઉન્ડ. તો અત્યારે તમે જો અમારી પાસે સામે જે સાઈડ છે એ બધી સિનિયર બહેનો જે સામે, અને આ બાજુ જુનિયર તમે જુઓ કેટલી બધી છે. લગભગ આજે બહુ મોટી સંખ્યામાં છે, ચાલીસ જેટલી આપણી બહેનો આવી છે ગ્રાઉન્ડ ઉપર. અને કાલે બધી ટુર્નામેન્ટમાં અંડર ફોર્ટીન, સેવન્ટીન અને ઓપન એજ ત્રણે ત્રણ ઇવેન્ટ આપણે જીતવાની છે. એના માટે હાર્ડ પ્રેક્ટિસ થઈ રહી છે.
તો જો ગ્રાઉન્ડ આપણે દોરતા હતા, ગ્રાઉન્ડ લગભગ પૂરું થવાની તૈયારી છે અને આજે કાયમના કરતાં બહુ મોડું થઈ ગયું છે. સાડા પાંચ અહીંયા ગ્રાઉન્ડમાં જ વાગી ગયા છે. અને અમારા બે પરમ મિત્રો રમેશભાઈ અને સંજયભાઈ આપણી ટીમ લઈને હમણાં ગયા હતા યુનિવર્સિટી, જે ટીમ લઈને ગ્વાલિયર મુકામે ગયા હતા. બંને મિત્રો ઘણી બધી અમને હેલ્પ કરે છે અને લગભગ એકાદ રવિવાર છોડી અને બીજા ત્રીજા રવિવારે અમને મળવા માટે હંમેશા ગ્રાઉન્ડ ઉપર આવે છે. ઘણી બધી અમને આગળ પણ હેલ્પ કરી છે. જે આપણી ટીમ અત્યારે જે કીટ પહેરીને ફરે છે એ કીટ પણ એમને અમને સૌની પહેલાં આપી હતી. જ્યારે અમારી પાસે લગભગ જ્યારે નવી ટીમની શરૂઆત કરી હતી ત્યારે અમારી પાસે કંઈ જ નહોતું. સૌથી પહેલાં જે અમારા બંને મિત્રો છે એમને અમને કીટની વ્યવસ્થા કરી અને એના પછી પણ પાછળથી ઘણી બધી વ્યવસ્થા અમને આપે છે, કરી આપે છે. અને અમને તો કરી આપે જ છે, એની સાથે સાથે જે અમારા બાજુનું ગામ છે સાપરા અને મહાદેવપુરા, જે ખોખો અને ફૂટબોલની ટીમો છે એમને પણ આ લોકોએ બહુ મદદ કરી છે. અમારું એક ગ્રુપ છે સ્પોર્ટ્સ એન્ડ એજ્યુકેશન ગ્રુપ, તો એ ગ્રુપમાં બધા સાથે મળીને કામ કરે છે. સંજયભાઈ, કેવું કાલે પધારશો ને?
હા, કાલે.
જો કાલે જિલ્લા કક્ષાની ટુર્નામેન્ટ છે તો રમેશભાઈને બંનેને આમંત્રણ તો પહેલાંથી આપ્યું હતું, પરંતુ ફરીથી ઓન કેમેરા એમને આમંત્રણ આપી દીધું છે મેં. તો કાલે અવશ્ય પધારશે અને આપણી ટીમનો જોશ અને જુસ્સો વધારશે જીતવામાં. તો તમારા સાહેબ કંઈ કેવું છે?
ના, બસ.
<laughs> સાહેબ એટલા બધા કમ્ફર્ટેબલ નથી કેમેરાની સામે. તો ચાલો, હવે બહુ મોડું પણ થાય છે અને બહેનો આજે લગભગ અહીંયા ખાસો ટાઈમ, દરરોજ તો આપણે પાંચ વાગે નીકળી જતા હતા, પરંતુ આજે અડધો કલાક વધારે રોકાણા છીએ અને ગ્રાઉન્ડ પણ હવે લગભગ બની ગયું છે, તો હવે ઘેર પણ જવાનું છે. તો જો મિત્રો, લગભગ અંધારું થવાની તૈયારી છે, હજુ કામ અમારું પત્યું નહીં અને બધા થાકીને બેઠા છે. નાસ્તો થોડો કર્યો હતો, પરંતુ બહુ તરસ લાગી છે અને ભૂખ પણ લાગી છે. અને હવે જો બધા થાકીને બેઠા છે, થોડીક જરૂરી સૂચનાઓ એમને આપવાની છે. કાલે ઘણી બધી વ્યવસ્થા જાળવવાની છે, એટલા માટે એમને બેહાડ્યા છે અહીંયા. હવે સૂચના આપીને આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ. તો હવે શું સૂચનાઓ આપવાની છે એમને, કપડાં કયા કયા ટીમને કયા પહેરવાના છે અને શૂઝ કયા રીતના સેટ કરવાના છે. આપણી પાસે બધી વસ્તુ પૂરતી નથી, ઘણું બધું ખૂટે છે, એટલે એકબીજાના એકબીજાના વારાફરતી પહેરાવવાના છે. તો એ જ સૂચનાઓ આપવાની છે. અને બીજી પણ મેદાનની વ્યવસ્થા અને નાસ્તાની વ્યવસ્થા, બધી વ્યવસ્થાની સૂચનાઓ આપવાની છે. તો વિડીયોને આપણે ચલો ફટાફટ અહીંયા કરીએ પૂરો. ફરી મળીશું તમને કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye.